સમાચાર દાહોદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. દાહોદ જિલ્લામાં નકલી કચેરી કૌભાંડમાં પોલીસે વધુ પાંચ જેટલા કર્મચારીઓની ધરપકડ કરી છે. Dahod Police તાત્કાલિક ટ્રાઇબલ અધિકારી બીડી નીનામાના પીએ મયુર પરમાર સહિત પાંચ આરોપીની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલા આરોપીમાં ટ્રાઇબલ કચેરીના assistant project manager Pukhraj Rose, computer operator Pradeep Mori, Dahod આદિજાતિ વિકાસ કચેરીના મદદનીશ કમિશનર ગિરીશ પટેલ, લુણાવાડા પ્રાયોજના કચેરીના આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર સતીશ પટેલની પોલીસે ધરપકડ કરી છે. અત્યાર સુધીમાં નકલી કચેરી કૌભાંડમાં અગિયારથી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સંદીપ રાજપૂત સહિતની ટોળકીએ છ નકલી કચેરી બનાવવાને લઈને અઢાર પોઈન્ટ ઓગણસાઠ કરોડની ગ્રાન્ટ મેળવીને કૌભાંડ આચર્યું હોવાનો ખુલાસો થયો છે. અમારા સંવાદદાતા મનીષ જૈન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. મનીષ, કૌભાંડમાં વધુ પાંચ આરોપીની ધરપકડ, શું જાણકારી?
જરૂરથી જે નકલી કચેરીનો મામલો હતો અને જે અઢાર કરોડ ઉપરાંતની જે ગ્રાન્ટનું કૌભાંડ હતું તેમાં હાલ પાંચ જેટલા વધુ કર્મચારીઓની ધરપકડ કરાઈ છે. ખાસ કરીને જે મયુર પરમાર કે તેઓની સાથે સાથે ટ્રાઇબલ કચેરીના આસિસ્ટન્ટ પ્રોજેક્ટર મેનેજર પુખરાજ રોજ તેમજ પ્રદીપ મોરી જે કોમ્પ્યુટર ઓપરેટર છે, સાથે જ મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ કચેરીના ગિરીશ પટેલ અને જે સતીશ પટેલ છે આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર પ્રાયોજના કચેરી લુણાવાડા, તે ટોટલ પાંચ અને અત્યાર સુધી કુલ અગિયાર જેટલા જે આરોપીઓની હાલ તો ધરપકડ કરાઈ છે. ખાસ કરીને આ પાંચ જેટલા લોકોની ધરપકડ કરી પોલીસે વધુ લોકોની અને પૂછપરછ કરી જેથી કરીને અન્ય લોકોની પણ સંડોવણી બહાર આવી શકે છે.
આભાર મનીષ જાણકારી આપવા માટે. તો અન્ય લોકો સુધી પણ પોલીસ પહોંચશે. આજે પાંચ આરોપીઓ છે તેમની ધરપકડ કરવામાં આવી છે. તત્કાલીન ટ્રાઇબલ અધિકારીના પીએ મયુર પરમાર સહિત પાંચ ઝડપાયા છે, જેમાં ટ્રાઇબલ કચેરીના આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર પુખરાજ રોઝની પણ ધરપકડ કરાઈ છે. આ સિવાય કમ્પ્યુટર ઓપરેટર પ્રદીપ મોરી, આદિજાતિ વિકાસ કચેરીના મદદનીશ કમિશનર ગિરીશ પટેલ, લુણાવાડા પ્રાયોજના કચેરીના આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર મનીષ સતીશ પટેલની પણ ધરપકડ કરાઈ છે.